મારા સ્ત્રીના ચરણમાં વંદન, કદાચ નમન. સાહિત્ય વાંચવું ગમે છે અને સાહિત્ય લખવું ગમે છે, એટલે અત્યારે અભિપ્રાય આપતી વખતે શબ્દોનો સહારો લીધો છે કે સાહિત્યનું માણસ મળે તો કેવું મળે, હું માંગુ એક શેર અને આખી આખી ગઝલ મળે. સંત સુધી ને સંતની સમાધિ સુધી, તેજ સુધી ને તેજના શબ્દ સુધી, કાગ સુધી ને કાગના રાગ સુધી, ખેદ અખેદ ભય અભયના ભેદ સુધી ને ભેદ અભેદના છેક સુધી, મીરા પાનબાઈ ને સતી તોરલના સત્વ અને સત્ય સુધી દોરી જઈ અધ્યાત્મ દર્શન કરાવનાર તમામ ગુરુજનના ચરણોમાં વંદન. ભોજનથી ભજન, અલખની ઝલક અને ઇતિ નૈતિના વિશાળ સ્વરૂપના દર્શન અહીં સાહિત્યના અધ્યાત્મ સ્વરૂપે થયા છે. બે દિવસની સફરમાં સાહિત્યના દરિયામાં ડૂબકી લગાવવાને, આધ્યાત્મરૂપી મોતીને સ્પર્શવાની જે અનુભૂતિ છે તે ચિરંજીવી રહેશે. મોતી મળ્યા છે એવું નથી કહેતી, એને માત્ર સ્પર્શ કરવાનો જે અવસર મળ્યો છે અને ગમી ગયેલો સ્પર્શ હોય ને એને પામવાની ઘેલછા વધી જતી હોય છે. તો જીવનને સાર્થક કરીને એ ઘેલછાને, એ પામવાની ઘેલછા સુધી, જીવનની સાર્થકતા સુધી દોરી જઈએ એવું અત્યારે હું મારી જાતને આ સ્ટેજ ઉપરથી વચન આપું.